નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના kadana police station હદ વિસ્તારના બારીઆના વાટા ગામે થયેલા હત્યાના ગુનામાં પોલીસે સપાટો બોલાવ્યો છે. ચકચારી murder કેસના ચારેય આરોપીઓને કડાણા પોલીસે ગણતરીના કલાકોમાં દબોચી લઈ જેલ હવાલે કર્યા છે. ગંભીર ઘટનાની જાણ થતાં જ પંચમહાલ રેન્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી, mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક safin hasan તેમજ નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાવાએ તાત્કાલિક એક્શન લેવા અને આરોપીઓને પકડી પાડવા માટે કડક સૂચનાઓ આપી હતી. સૂચનાના પગલે kadana police station દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ માટે સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસની ત્વરિત કાર્યવાહી અને સઘન તપાસના પરિણામે ગુનામાં સંડોવાયેલા ચારેય આરોપીઓ પોલીસના સકંજામાં આવી ગયા હતા. પકડાયેલા આરોપીઓ મંગળભાઈ હીરાભાઈ બારિયા, રમેશભાઈ હીરાભાઈ બારિયા, રાકેશભાઈ રમેશભાઈ બારિયા અને જવેશભાઈ રમેશભાઈ બારિયા. આ તમામ આરોપીઓ બારીઆના વાટા ગામના જ રહેવાસી છે. કડાણા પોલીસે ચારેય આરોપીઓની આકરી પૂછપરછ કરતા તેઓએ ગુનો કર્યાની કબૂલાત કરી છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તમામને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. Bureau report Shailesh Pandya, Kadana.